આજરોજ જ્યારે ગુજરાત એસટી કર્મચારી હડતાલમાં છે, જેમાં પિસ્તાલીસ હજાર કર્મચારીઓ દ્વારા તમામ કામકાજને ઠપ કરી બસો એસટી ડેપોમાં સ્ટોપ કરી દેવામાં આવી છે. જ્યારે ગત રાત્રિના બાર વાગ્યાથી તમામ બસો ડેપોમાં પાર્કિંગ જામ કરી દેવામાં આવી છે. જ્યારે જામનગરમાં એસટી કર્મચારીઓનો અવાજ તંત્રને અઢાર બે તેમજ ઓગણીસ બેના ધારણા સૂત્રોચ્ચાર બધા જ સાથે મળીને એક જ અવાજે સરકાર પાસે એસટી કર્મચારીઓના પ્રશ્નો ના ઉકેલવા માટે માંગણી કરેલ છે. જ્યારે જશુભાઈ દ્વારા તમામ અહેવાલોની વિગત સ્પીડ ન્યૂઝ એટીનના પ્રતાપભાઈને મળેલ. પ્રતાપભાઈ દ્વારા એક એસટીનો પ્રશ્ન સરકાર સુધી પહોંચાડવા માટેથીને અવાજ બુલંદ કરાયો હતો.
હું યુસુફભાઈ એ પ્રાસરા એસટી ડિવિઝનમાં ફરજ બજાવું છું. યુનિયનના છનુકાનો હોદ્દેદાર છું. અમે અઢાર બે ઓગણીસના રોજના ધરણા, અઢાર અને ઓગણીસ બે દિવસના ધરણાનો કાર્યક્રમ અને સૂત્રોચ્ચારનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. ત્યારબાદ અમે વીસ બે જીરોથી જીરો જીરોના રોજથી રાતના અમે હડતાલ ઉપરની સરકારને તેમજ યુનિયન લેવલે એમડીને તમામ જગ્યાએ સંકલન સમિતિ દ્વારા અમે આવેદનપત્ર આપવામાં આવેલ હતું કે જો અમારી માંગણી પગાર પંચની એની નહીં સંતોષાય તો અમે હડતાલ ઉપર જાશું. તેમ છતાં બે દિવસ ધરણાના કાર્યક્રમને સરકાર દ્વારા કે એમડીસી દ્વારા કોઈ ધ્યાનમાં લેવામાં આવેલ નથી અને સામાન્ય ગણી આવડું મોટું પિસ્તાલીસ હજારનું નિગમ, મોટું જબરજસ્ત નિગમ હોય, આટલી મોટી બાર હજારની મુસાફરી રૂટ ચલાવતા હોય, તેમ છતાં નો ધ્યાને દઈ અને બાર બાર જીરો જીરો પગાર પંચનો ઉકેલ તેમજ કર્મચારીના અનેક પ્રશ્નો, બીજા તેર મુદ્દાનો કાર્યક્રમ છે પગાર પંચનો અને એ બધા જે મુદ્દા છે એમાં કોઈ પણ જાતનું એને ધ્યાન સુદ્ધા લીધેલ નથી. સરકારની ઘોર બેદરકારી કેવી તો કહેવાય, કેમ કે આવડી મોટી પ્રજાની હાડમારી પ્રજામાં કામ કરતી સંસ્થાઓ પર ધ્યાન ન દઈ અને આવડી મોટું આંદોલન એને થવા અને હડતાલ પર પડી ગયેલ છે, જે અમારા સંકલન સમિતિ કોઈ સાથે બોલાવી અને કોઈ નિરાકરણ લાવેલ નથી. અને કર્મચારીમાં એટલો બધો રોષ છે કે ચાહે તે જે કાંઈ પરિણામ આવે કે જ્યાં સુધી અમારું પગાર પંચ અમારા મુદ્દાની જ્યાં સુધી માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી અચોક્કસની મુદ્દત ઉપર અમે હડતાલ ઉપર રહેશું. અને ખાસ કરીને સરકાર એમ કહે છે કે આ નિગમ ખોટ કરે છે, તો અત્યારે હાલમાં જ વોલ્વો અને બ્લુ લાઇનની અત્યારે ગાડી સાડત્રીસ રૂપિયાના કિલોમીટર ઉપરથી રાખવામાં આવેલ છે, જે કરોડો રૂપિયાની અત્યારે ખોટ કરે છે એ એને ધ્યાન ઉપર આવતી નથી અને સામાન્ય ખોટના બહાને અમારા કર્મચારીઓને પગાર પંચ આપવામાં આવેલ નથી.
આજ રોજ ગુજરાત એસટી નિગમના ત્રણેય માન્ય યુનિયનની સંકલન સમિતિ દ્વારા આપવામાં આવેલ ધારણા અંતર કાર્યક્રમ અંતર્ગત આજ રોજ હમણાં આપણા શહીદ થયેલા જવાનોના માનમાં અમે લોકોએ સૂત્રોચ્ચાર તથા બીજી પ્રવૃત્તિ બંધ રાખી અમારા ધારણાનો શાંતિપૂર્ણ કાર્યક્રમ ચાલુ રાખેલ છે અને કાલથી અમે અમારો ધારણાનો કાર્યક્રમ યથાવત આગળ ચાલુ રાખશું તથા સૂત્રોચ્ચાર વગેરે ચાલુ રાખશું. અને આજ અમે અહીંયા જામનગર ડિવિઝન વિભાગીય કચેરી સમક્ષ આજ રોજ અમારા ધારણા આજથી ચાલુ થયેલ છે, જે બે દિવસ અમે કન્ટિન્યુ રાખશું તથા એકવીસ તારીખના રોજ અમે સંપૂર્ણ મહાશિવિર ઉપર જઈ અને
હડતાલ અંગે જે મુસાફરોને જે તકલીફ પડી છે, આ તે એમાં જે કાંઈ બનાવ મળશે, જે કાંઈ તકલીફ પડશે તે આ અંગેની જવાબદારી તમામ સરકારશ્રીની રહેશે. અને જ્યારે જ્યારે પણ એસટીના કર્મચારી હોય, જ્યારે કોઈ પણ સીએમ પ્રોગ્રામ હોય, એલઆરટી પ્રોગ્રામ હોય કે ચૂંટણી પ્રોગ્રામ હોય, તો રાત દિવસ, શિયાળો, ઉનાળો, ચોમાસું જોયા વિના ખંતથી ફરજ બજાવે છે. અને જેવી રીતે પોલીસ ખાતું, એરફોર્સ ખાતું, એ રીતે જ અમારા અમારી ખાખી વર્દી દ્વારા સંતોષપૂર્વક ચોવીસ ચોવીસ કલાક ખંભે ખડે પગે રહી અને ફરજ બજાવે છે. તેમ છતાં આવડું મોટું નિગમ ગુજરાતનું હોય એને ધ્યાને સુધા લીધેલ નથી, જે ગંભીર બાબત છે. અને સરકારને કહેવામાં આવે છે કે આનો તાત્કાલિક ઉકેલ લાવી અને તમામ કર્મચારીની માંગણી સંતોષાય એમ અમારી તમામ આખા ગુજરાતની સંકલન સમિતિની તમામ યુનિયનની માંગણીઓ છે.
મારું નામ જેઠવા સૂર્યદીપસિંહ છે. હું ધ્રોલ અભ્યાસ કરું છું આઈટીઆઈમાં. જામનગરથી ધ્રોલ જવા માટે અત્યારે કઈ બસ નથી એસટીની, બરાબર? તો અમારે કરવું શું અત્યારે? પ્રાઇવેટ બસમાં અમને ન મેળાવે, રોજ અમારે મુસાફર કરવાની હોય, રોજ અમે અપડાઉન કરીશું જામનગરથી ધ્રોલ.
તમે બરોબર પાસ લીધેલો છે?
હા, પાસ છે.
બરોબર, પાસ લીધેલો છે ને એસટી બધી બંધ છે, એ હોવાથી તકલીફ પડે છે.
હા હા.
હા હા, સરસ.